ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએ. આજ બહુ જ સરસ મજાનું હું તમને સત્સંગ કરાવીશ એક શ્લોક માત્રમાં. અને આપણે તો ખાસ જોઈએ છે કે દરેક ગામમાં કે ગામના કિનારે શિવાલય સરસ શિવજી બેઠા હોય છે અને ઘણા લોકો એવા નિત્ય નિયમવાળા હોય છે કે રોજ શિવાલયમાં જવાનું, રોજ શિવજીની પૂજા કરવાની, રોજ શિવજીનો અભિષેક આદિ કરવાનું ને રોજ શિવજીને કંઈક ના કંઈક દ્રવ્ય અર્પણ કરવાનું. પણ માની લો કે ભગવાન સ્વયં જ્યારે પરીક્ષા કરે, કારણ કે શિવજીએ જો વિષ્ણુ ભગવાનની પરીક્ષા કરી હતી તો પછી આપણે તો મનુષ્ય છે, આપણી તો અવશ્ય કરી શકે. તો એ પરીક્ષાના રૂપે અથવા તો માનીએ કે કોક એવા દેશકાળ સમય પ્રમાણે આપણે શિવજીની પૂજા ના કરી શકીએ, શિવજીનો અભિષેક ના કરી શકીએ કે શિવજી ઉપર કોઈ દ્રવ્ય ના ચડાવી શકીએ, તો પછી શું કરવું? તો આપણા શિવ પુરાણમાં, રુદ્ર સંહિતામાં, સૃષ્ટિખંડમાં બ્રહ્માજીએ એવું કહ્યું છે કે સર્વાભાવે બિલ્વપત્ર પર્યણીયમ શિવાય વૈ બિલ્વપત્રારણે વૈ બિલ્વપત્રાર્પણેનૈવ સર્વપૂજા પ્રસિદ્ધ્યતિ. કોઈ પણ માણસ ખાલી એક બીલીપત્ર શિવજીને અર્પણ કરશે તો એને દરેક દ્રવ્ય, બધી વસ્તુ શિવજીને ચડાવી હોય એટલું ફળ પ્રાપ્ત થશે. પણ દેશકાળ પ્રમાણે જો બાકી દ્રવ્ય પ્રાપ્ત ન થઈ શકે તોની વાત છે. ખાલી એક બીલીપત્ર અર્પણ કરવાથી, જેમ કે બિલ્વાષ્ટકમમાં છે ને, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એક બીલીપત્ર અર્પણ કરવાથી ત્રણ જન્મોના પાપોનો સંહાર કરે છે શિવજી. તો અહીંયા તો બ્રહ્માજીએ કહેલું છે કે તમે એક બીલીપત્ર અર્પણ કરો તો તમે બધી શિવજીની પૂજા કરી હોય એટલું ફળ પ્રાપ્ત થાય, જ્યારે તમને કોઈ દ્રવ્ય પ્રાપ્ત ન થઈ શકે એવી અવસ્થામાં હોય ત્યારે. સાથે સાથે કહ્યું છે કે બીલીપત્ર ચડાવો અને એની સાથે સાથે શિવજીને તમે એક લોટો જળ એટલે કે સાથે જળ ચડાવો તો અજાણતા થયેલા પાપોનો વિનાશ થાય અને મનુષ્યનો મુક્તિનો માર્ગ ખુલી જાય છે, એટલે કે મોક્ષ પદ કે શિવ લોકમાં જવાનો એક રસ્તો ખુલ્લો થઈ જાય છે. એવું સાક્ષાત બ્રહ્માજી, બ્રહ્માજી ભગવાન છે, બ્રહ્માજીએ પોતે કહેલું છે શિવપુરાણમાં કે જ્યારે સર્વાભાવે કશું ના હોય ને બધાનો અભાવ હોય ત્યારે ખાલી એક બીલીપત્ર પણ શિવજીને અવશ્ય અર્પણ કરવું અને કરવાથી શું પ્રાપ્ત થાય એ મેં તમને સત્સંગમાં શ્રવણ કરાવ્યું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે, ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.